હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની
નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલના વિવાદનો અંત આવી ચૂક્યો છે. ત્યારે મિત્રો, હજુ પણ સોશિયલ મીડિયામાં કેટલાય વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ખજૂરભાઈના સપોર્ટમાં એક ગીર સોમનાથના બેનનો વીડિયો વાયરલ થયો છે. તેણે કીર્તિ પટેલને ખૂબ જ સરસ જવાબ આપ્યો છે. શું જવાબ આપ્યો છે, હમણાં આખો વીડિયો તમને બતાવી છીએ. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આવો આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે અને ખજૂરભાઈ ગરીબોના ઘર બનાવવામાં વ્યસ્ત છે. મિત્રો, ત્યારે આવા ને આવા અવનવા વીડિયો વાયરલ થતા તમે ઘણા જોયા હશે. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. આવો મિત્રો, આપણે આખો વીડિયો જોઈ લઈએ કે આ બેને કીર્તિ પટેલને શું કહ્યું. મિત્રો, ઘણું કહ્યું છે. આવો આપણે આખો વીડિયો જોઈ લેવી. વીડિયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં, આપણે પોપટભાઈને ફ્રીમાં સારવાર અપાઈશું. જલ્દીથી લઈ આવો. હાલમાં ખજૂરભાઈનો વિરોધ બહુ થઈ રહ્યો છે, કારણ કે માણસથી થાતું તો નથી, પણ જે માણસ સારું કામ કરે એનું પણ જોઈ નથી શકતા. આપણાથી પાંચ પૈસા.